આપણે જરા વિચારીએ કે આઠમા કે 10મા ધોરણમાં ભણતું બાળક, એના 15 દિવસ બગડે તો, કોઈ સામાન્ય એવી માંદગીને લીધે એના 15 દિવસ બગડે તો કેવું થાય? એવું જ થઈ રહ્યું છે આજકાલ સાદા કમળાને લીધે. દરરોજ અમે 8થી 10 બાળકો જોઈએ સાદા કમળાવાળા હિપેટાઇટિસ એને લીધે. તો આ બીમારી છે એને આપણે અટકાવી શકાય. આ પાણીજન્ય રોગ છે, એટલે હિપેટાઇટિસ એનો વાયરસ પાણીમાં હોય એવું ગંદુ પાણી આપણે પીએ અથવા એવો પાણીજન્ય ખોરાક લઈએ તો હિપેટાઇટિસ એ અથવા સાદો કમળો આપણા શરીરમાં આવે. અને આપણે ખબર છે, એકવાર કમળો થયો તો થોડો તાવ આવે, પેટમાં દુખે, ઉલટી થાય, ઓબકા આવે, બાળક એકદમ પડ્યું રહે અને ભૂખે ના લાગે. અને આ બીમારી 15 દિવસ સુધી રહે. તો આઠમા કે 10મા વાળા બાળકો મારી પાસે આવે, એનું સ્ટડી થોડું કોમ્પ્રોમાઇઝ થાય, બાળકને ભૂખે ના લાગે, બાળક પડ્યું રહે, તો આ 15 દિવસ બગડે એ કોઈ પણ રીતના ના પોસાય. અને આ વિડીયો એટલા માટે રેકોર્ડ કરવો પડે છે અને આપણે આગળ પણ આના વિશે થોડી વાત કરી કે ભાઈ, સાદો કમળો છે એને અટકાવી શકાય, કારણ કે એના વાયરસ, એ ગંદો વાયરસ પાણીમાં હોય તો આપણે ચોખ્ખું પાણી, ઉકાળેલું પાણી પીએ તો આ વાયરસ ના થાય. અને એકને જો વાયરસ હોય, એક કોઈ પણ બાળકને કે ફેમિલી મેમ્બરને વાયરસ હોય, તો એ કોમન પાણી, એક જ પાણીમાંથી આવેલો છે, તો ભાઈ પાણીના બધા સોર્સને આપણે નાશ કરી દઈએ. એટલે ઉકાળેલું પાણી પીએ, ગંદુ પાણી હોય એને આપણે સાફ કરી, ટાંકામાં ગંદુ પાણી હોય તો ટાંકો સાફ કરી અને એમાં ક્લોરીનની ગોળી કે બીજી કોઈ વસ્તુ નાખી. એવું કરવાથી કમળો આપણે પણ ના થાય અને એકમાં હોય તો બીજામાં પણ ના થાય. તો સાદો કમળો અટકાવવો જ જોઈએ. તમારા ઘરે, તમારી આજુબાજુ પાણીના સોર્સ હોય જુઓ, ગંદુ પાણી હોય તો એને કાઢી નાખો. સાથે સાથે હોસ્ટેલ્સમાં પણ ખાસ કયો, હોસ્ટેલ્સમાં પણ ઘણા બાળકો આવી રહ્યા છે. પાણીજન્ય રોગ ના થાય એ ખૂબ જરૂરી છે. બાળકોના 10-15 દી બગડે એ બહુ જ ખરાબ કહેવાય. તો સાદો કમળો ના થાય એના માટે વારંવાર હાથ ધોવાના, ઉકાળેલું ચોખ્ખું ગરમ પાણી પીવાનું અને જો તમે લોકો એફોર્ડ કરી શકો, અપાવી શકો તો સાદા કમળાની રસી અપાવવી. આમ કરવાથી કમળો બાળકોમાં અને આપણામાં આવતો નથી.